લાઈક કરો.
યુનિવર્સિટીમાં તેર ઓગસ્ટના રોજ પંદરમી ઓગસ્ટની ધ્વજારોહણ કરવામાં આવ્યું છે, બરાબર? તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે ઓલ are good. અત્યારે વાગવામાં થયા છે બાર અને દસ. આજે છે શીતળા સાતમ. આજે શીતળા સાતમ છે એટલે બધાના ઘરે ઠંડુ જ ખાવાનું હશે. તો તમે બધા ઢેબરા અને જે તમે વાનગીઓ બનાવી હશે ખાજો. અમારે જે બનાવી છે તમને બતાવીશું અને કન્ટિન્યુ રહેજો. દાદા પણ આપણી સાથે છે. દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે શીતળા સાતમ છે તો બધા વ્યુઅર્સને શુભકામનાઓ.
હા, હા, આજે છે ને આ ઢેબરા ને દહીં ને ખાવાનું.
શું વાત છે! બીજું આપણે
બસ શાંતિ.
સરસ. ચલો, દાદાએ જેમ કહી દીધું એ રીતના બધા જુઓ. અને હા, અમારા ગુજરાત યુનિવર્સિટી ખાતે જે પંદરમી ઓગસ્ટ પણ છે આજે, તો પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં Celebration અમે લોકોએ કર્યું હતું. ગુજરાત યુનિવર્સિટીમાં બધા રેલી કાઢી હતી. તો તમે એ પહેલાં પાર્ટ જોઈ આવો, પછી આપણે અમારો પાર્ટ કન્ટિન્યુ કરીએ.
ભારત માતા કી જય. લાઈક કરો, શેર કરો, બધું જ કરો જે થતું હોય એ.
યુનિવર્સિટીમાં તેર ઓગસ્ટના રોજ પંદરમી ઓગસ્ટની ધ્વજારોહણ કરવામાં આવ્યું છે, બરાબર? એમાં બધી અમારી કેએસની પબ્લિક જઈ રહી છે, સાથે સાથે આટલા બધા છે, જો.
Please like, share, subscribe.
મિત્રો, અમે અત્યારે અહીંયા ઝંડો પકડીને ઊભા છીએ અને અહીંયા ઓલા બધા આગે જો સરકારી વગાડી રહ્યા છે. જો અહીંયા સરકારીમાં મજા કરી રહ્યા છે. ભારત દેશ આઝાદ થયો તો એની ખુશી ઉપર. તો ચલો મિત્રો, તમે જે અમારો પાર્ટ જોઈને આવતા રહ્યા, ફરી પાછા અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ થઈ ગયા છો. પપ્પા અહીંયા બેઠા છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે શીતળા સાતમની રજા એમ ને?
હા, રજા, ત્રણ રજા, હીરામાં ત્રણ રજા છે.
શું વાત છે!
શીતળા શીતળા સાતમ છે, શીતળા માના દર્શન કરી લેજો.
હા હા.
બહુ સારું, વાર્તા સાંભળજો. સરસ.
અને પછી શું પ્રોગ્રામ છે આજનો?
આજનું તો શું, ઘરે બેહીને આરામ કરવાનો, ત્રણ રજા છે તો. ક્યાંક લાગશે એવું લાગે તો બહાર જાવું આટો મારવા.
સરસ. ઓકે, ચલો, એમને તો પ્રોગ્રામ કહી દીધો. તમારા લોકોનો આજનો શું પ્રોગ્રામ છે કમેન્ટમાં જણાવી દેજો. તો ચલો મિત્રો, આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ. ઢેબરા છે, સુખડી, બદામ શેક, બધું ઠંડુ વસ્તુ છે. આ ગુંદી છે, સાથે દહીં, મરચાં અને આટલી બધી વસ્તુ છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ. સરસ. ચલો, બધા અત્યારે જમવા બેસી જઈએ, પછી કન્ટિન્યુ. તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
વનમાં પેલે જવાનું.
કેમ છો બધા? I hope you all are good. આજે આપણી સાથે આયુષભાઈ જોડાઈ ગયા છે. આયુષભાઈ, શું કેવું છે?
બોલો ને. બસ બીજું તો કઈ નથી કેવું કે સોસાયટીમાં તો બધા.